હવે ભાજપના જ ગ્રુપમાં થઈ રહી છે ભાજપની ચર્ચાઓ. વડોદરામાં જે પૂર આવ્યા હતા તેના વિશે દરેક લોકો જાણે જ છે અને અત્યારે હાલ જે ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તેના વિશે પણ લોકો જાણે છે, પરંતુ હવે જનતાએ પોતાનો રોષ ઠાલવ્યો છે સોશિયલ મીડિયાના માધ્યમે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું હંસિની. ભાજપના લોકોના કાર્યો કેટલા છે તે તો હવે લોકો જાણે જ છે અને તેનું એક ઉદાહરણ આવ્યું છે વડોદરાના સાવલીના ભાજપના ગ્રુપમાંથી. તમે જે જોઈ શકો છો કે લોકો હવે કહી રહ્યા છે કે પહેલા સો સો સભ્યો બનાવવાના છે, ભાઈ એ બધા હોદ્દેદારો અત્યારે સભ્ય બનાવવામાં પડ્યા છે, એટલે જે કામ કરવાનું હતું તેની જરૂરિયાત અહીં દેખાતી નથી. એટલે હવે લોકો પણ સમજી ગયા છે કે જે કાર્ય કરવાનું હતું તે થતું નથી અને અત્યારે હાલ જે અભિયાન ચાલી રહ્યું છે તેના ઉપર દરેક લોકોનો ફોકસ છે. જ્યારે વડોદરામાં પૂર આવ્યા હતા ત્યારે લોકોની પરિસ્થિતિ શું હતી તેનાથી ભાજપ તો વાકેફ છે જ, પરંતુ આવું કેમ? હવે લોકો સોશિયલ મીડિયા મારફતે જે પ્રજા છે તે પોતાનો રોષ ઠાલવી રહી છે અને આ ગ્રુપ બીજેપીનું જ છે અને તેમાં જ આવી ચર્ચાઓ કરવામાં આવી રહી છે. તેની સાથે જ લોકો લખે છે કે હોદ્દેદારોનો ટાર્ગેટ શું હોવો જોઈએ. હવે તેઓ પણ એક સવાલ પૂછે છે, કારણ કે બીજેપીના જે રીતના કાર્યો છે તે રીતે હવે લોકો પણ પૂછી રહ્યા છે કે હોદ્દેદારનો ટાર્ગેટ શું હોવો જોઈએ. આમ તો જનતાની સેવા કરવી એ જ તેમનો ટાર્ગેટ હોવો જોઈએ, પરંતુ બીજેપીનો ટાર્ગેટ તો કંઈક અલગ જ છે. તેમને અત્યારે અભિયાનમાં જે સો સભ્યો બનાવવાના છે તે તેમનો મુખ્ય ટાર્ગેટ રહ્યો છે. સાથે તેમણે જણાવ્યું છે કે કોને કેટલા સભ્ય બનાવવાના એ નક્કી કરવાનું કામ છે કે પછી કયા વોર્ડમાં કેટલું પ્રાથમિક જરૂરિયાત છે એ તેનું કામ છે. પહેલા જરૂરિયાતો શું છે, સભ્ય બનાવવાના કે સાફ સફાઈ કરવાની? વડોદરામાં જે પૂર આવે એના પછી વડોદરાની હાલત કેવી હતી તેના વિશે વડોદરાવાસીઓ જાણે જ છે અને સાથે જ જે વડોદરાની સ્થિતિ સર્જાઈ હતી તેના વિશે પણ લોકો જાણે છે. પરંતુ સાફ સફાઈ કરવાને બદલે બીજેપીનું અત્યારે કાર્ય ચાલી રહ્યું છે સદસ્યતા અભિયાન. લોકો પણ જાણે છે કે અત્યારે હાલ કેટલું કાર્ય થયું છે, પરંતુ હવે હોદ્દેદારોને એવા ટાર્ગેટ આપવામાં આવ્યા છે કે સો સભ્યોને સદસ્યતા અભિયાનમાં જોડાવાના, પરંતુ હવે લોકો કહી રહ્યા છે કે તે સો સભ્યોને છોડો, જે સો ખાડા છે તેને પૂરો અને તેવો ટાર્ગેટ રાખો. તેની સાથે જ જે બીજા લોકો શું કહી રહ્યા છે તેના ઉપર પણ જો નજર કરવામાં આવે તો લોકો હવે કહી રહ્યા છે કે થોડીક રાહ જુઓ, બે ઓક્ટોબર ગાંધી જયંતિ આવશે ત્યારે સ્વચ્છતા અભિયાન લોન્ચ થશે. એટલે હવે બધાને ખબર પડી ગઈ છે કે જે નેતાઓ આવતા હોય છે સાફ સફાઈ કરવા માટે તે ખોટી હોય છે. આમાં તેમને સાથે જ એટલું પણ જણાવ્યું છે કે જે પ્રમાણે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિમાં સ્વચ્છતા અભિયાન જે લોન્ચ થવાનું છે તેના વિશે પણ હવે લોકો જાણે જ છે. તેમણે કહ્યું છે કે ફોટા પડાવવા માટે અને સાફ સફાઈ કરવા માટે લોકો આવી જશે અને જે બે ઓક્ટોબરે બીજું અભિયાન ચાલુ થશે તેના માટે નેતાઓ તૈયાર રહેશે. હવે લોકો પણ સમજી ગયા છે કે જે નેતાઓ સાફ સફાઈ કરવા માટે આવે છે તે ખાલી ફોટો સેશન માટે જ આવે છે અને ફક્ત સોશિયલ મીડિયામાં તે વસ્તુ મૂકતા હોય છે, પરંતુ જે હકીકતની સફાઈ કરવાની છે તે બીજેપી એટલે કે ભાજપ દ્વારા કરવામાં આવતી નથી.
અને લોકો આની જ હવે ચર્ચા કરી રહ્યા છે. અને જે આ બીજેપીનું ગ્રુપ છે, બીજેપી સાવલી નગર, તેમાં જ આ ચર્ચાઓ થઈ રહી છે કે હવે જે કાર્ય થયું છે તે કેટલે પહોંચ્યું છે. લોકો દરેક વસ્તુ જાણે છે, પરંતુ હવે ફક્ત પ્રજાજનો પણ એ જ કહી રહ્યા છે કે જે સભ્યો બનાવવાનો છે તેનો ટાર્ગેટ મૂકો અને જે ખાડા પૂરવાના છે, રોડ રસ્તા બગડ્યા છે તેના ઉપર ફોકસ કરો. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અને આપનું મંતવ્ય શું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.